ત્રણ કરોડ નેવું લાખનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. તેમણે ચાર અને બે વર્ષની દીકરીના અપહરણનો ગુનો ડિટેક્ટ કરી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. Shri S J Vaghela, P I, police inspector, Varmana police station, જેમણે ચુમ્માલીસ વર્ષ પહેલાના નાસ્તા ફરતા આરોપીને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
નંદુરબાર. ઝાડના ગુના.
ભરૂચ જિલ્લાના Shri H B Zala, police inspector, Dahej police station, જેમણે મર્ડરના અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. Shri A A Chaudhary, police inspector, S O G શાખા, ભરૂચ, જેમણે જિલ્લાના કુલ એકસો અગિયાર બાંગ્લાદેશી ઇસમોને પકડી પાડી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.
જી સર, ભરૂચ.
ભરૂચ, જેમણે અજાણી વ્યક્તિના મર્ડરનો ગુનો બે હજાર પચીસ જુલાઈમાં જે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસ ડિટેક્ટ કરી ગુનો શોધી કાઢેલ છે. શ્રી ભોપાભાઈ ગફુરભાઈ, અનામ head constable, parole furlough squad, Bharuch. Shri Raisinghbhai. હવે છોટાઉદેપુરના અધિકારી કર્મચારી કર્મચારીશ્રીઓના પ્રશંસા પત્ર એનાયત થશે. Shri V M Kamadiya, police inspector, cyber crime police station, Chhota Udepur, જેમણે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ટોટલ છ ગુનાના સાત આરોપીઓને અલગ અલગ રાજ્યોમાંથી પકડ પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમણે પોતાની ફરજ દરમિયાન વાહન ચોરી અને મોબાઈલના ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરી સારી કામગીરી કરેલ છે.